જે તો નવા પેન્ટ શર્ટ પહેર્યું, કાં તો કોઈ ધોતી નહીં પહેર્યું, ચેવો લાગો હા તો ઘેર જા દે.
હે કાકા, આ ચેમ પેન્ટ શર્ટ પહેર્યું હે?
અલ્યા, તારે બધું જા દે, તું હરા તો ચમ બાની હર્યો?
લે, હું તો ગામમાં જતો પણ તમે ચેમ આવા લુગડા પહેરે?
ચેવો લાગુ, ચેવો લાગુ ખાલી?
લાગે અંતરી પડે ભાઈ મારા કાકાની હો. આ એ પોમાઈ ગયા.
ઓ તારી તો એ બધું જા દે, મજબૂત લાગુ ના તું.
આ તો જબ્બર. આ પેલા
તાર કાકી જોહે તો કેવો તારી.
કાકી કે કે આ છો ને ડોહલો આવા ધતી કરે એવું કે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલે ના તો બિસ્કુટ ખાતો પડે એવું તો ક્યાં આવતું તું?
હા, બિસ્કુટ ખવડાવી દીધા. અલે આ યાદ.
કેવો લાગુ પણ હાથો મજબૂત લાગુ ને.
હા, પણ તમારે કાકી નહીં હારી છોકરો હે.
ઓ તારી, હવે ઘેર જા તું.
લે, હું હતા હતા માં ક્યાં જાય તો આટલું મસ્ત મોસમ અને તમે માં ક્યાં જાય કે હઈ યાર.
લે આ જવું પડે બધા પલરાય નહીં, હું તો પલરી ગયો છું આખો.
અરે વાત લે ભૂલ પાછો કર. પલળું તમે પલટ, હું પલળું.
મારે તો ધોતી પેલું પહેરવું પડશે પણ જો
ધોતી પહેરવાનું હું પેલો જગો ભાજ્યો એટલે કે ઓ મારો ઓછો ચેવો લાગે, પણ મને નોનો વાત લાગશે ને તમારું ખોટશે.
અલ્યા મારે જવું પડે ડાબરી મુઠાન જોડી હો.
કેમ?
ડાબરી મુઠાન લાગુ જો ને કે ઓ તારી, આ તો જો દેખાવું આમ જો તું ખાલી.
પણ હાલા લાગશે તો એ તમારું ખોદવા ના ચાલ.
પણ જવું જોવો તો જવું પડે મારે, કમ ચો લાગુ બધા. આ તો નવ ના લાવે તો દુખો.
આવું કોણ કરે?
લ્યા, બધા કદી પહેર્યું તો આ શોખ થઈ ગયો કે બહાર જતો હતો ને તે પહેરી લીધું આજ તો.
પણ હું લે પહેર્યા ધોતી.
ઓહો, આવું નાટક કરે તમે.
ઓછું આ એવું નરક છે. હું હકો ખારું કરું ને એટલે બરા મારું ઓછું. આ જો ખાલી આમ જો, તું ખાલી આમ જો.
જો ખાલી મારા કાકા કેટલે મસ્ત લાગે હે.
આ તો મારા છોકરાએ કીધું, આ તો મારા છોકરાએ કીધું કે
ખાલી ખાલી નાટક કરે.
હું ખાલી ખાલી નાટક કરે એટલે
પહેરજો. ડાબરી મુઢા તાર લાવવાનું હોય ને એટલે તાર તો કશું હોય નહીં,
શી ખબર ફૂલચી ખાવાય નહીં ઘરમાં તો.
મોટા મોટા આવું ના પહેરાય.
મોટા છે પણ છે ને હારા લાગે હે.
બધું પહેરાય.
તમારું હું આવડો હોય તમે પહેરતા ખબર પડે તમે પછી પહેરવાની.
આજે ખબર પડી કે આયો કોક નવું લાવું ને એટલે બરા મન મય ઓછું ડાબરી મુઢો.
ગામમાં ઇજ્જત ઇજ્જત કહેવાય. બનવાનું તો ખાલી એવું ખોટું લાગે.
અલે એવું નહીં, તું પહેરે ને કેવો લાગે?
પણ તમે પહેર્યું હે?
ના ભાઈ, હું મોટો કે મારે ના પહેરાય,
અલે
પણ તમે આવું પહેર્યું હે?
ગામમાં ઇજ્જત જાય.
પણ તમે આવું પહેર્યું હે એમ કહેજો.
ઓલી ડોશી એવું કે કે એને પહેરા.
લે તારે એવું ના કે, તારે મોટા. તું ઘેર જા, તું ઘેર જતો રહેજે જા.
મોટા ખાલે મારે, મોટા ખાલે મારે તો હું તો કેમ ના જઉં.
અલે સાચું બોલજે, હું કેવું લાગુ?
નહીં યાર લાગતું.
આ કોના કાકા?
અલે કોણ છે?
આ કોના કાકા? લે માર કાકો હે યાર, માર કાકો હો.
અરે આર્યન ભા. અરે હું અમે ગામમાં રમવા જઈએ તાન. હા જાઓ.
ઓહ તારી, આ તો આજે ધોતી ના પહેરી એમાં તો કે ચોકું ના આવી ગયું.
યાદો આપણે રમવા. તમને કોઈ ઓળખતું નહીં. આવા આવા પે જાવ હેડો.
અલે આ ઓછું જબરું બોલી ગયું મને.
ના બોલી આપણે રમવા. હેડો રમવા આપણે તાન.
માં તો હેન આ તો બુડા ચેવો લાગુ, મજબૂત નહીં લાગતું.
હા, હું તો જાઉં તમ ગામમાં.
અત્યારે આપણી બુઢા તો ખાવા તો માર જોડે.
આકા મુડા નોમ ના લે, શું નોમથી બોલાય?
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલે તો બિસ્કુટ ખાટું પડે તું એ.
તું આટલા બધા જતી રહી આવી.
હા જાહેર તું બરાબર ખબર, મેં આ પેન્ટ શર્ટ પહેરે ને એટલે મન તું જાય, હું તો જો.
જો હે નહીં લાગતો જે ઉપર આવી.
ઓ તારી, આ ડાબરી મુઠાની તો એટલી ભરી ને કે આ ઓછું સારું નહીં લાગતું.
ભૂંડ જેવો લાગે.
ઓ તારે એ ડાબરી મુઠાને ખોટું લાગી ગયું, મારે એવું ના બોલે, મારો ખાસ મિત્ર કહેવાય, એના જવું પડશે. હારો ડાબરી મુઠો ચો હશે, જવા દે નહીં કે મને આજ તો હાથ પેલો મજબૂત લાગુ હું, મારે તો જવું પડે એને ખેતરમાં જવું. ઓ તારી, પેલો લાગે ડાબરી મુઠો એ ખેતરમાં જવા દે, ઘેર નહીં જવું, પેલા એને જોડે જવું પડે. પાવ ખોટું લગાડા હતો ઓછો ઓછો નહીં, ખાસ મિત્ર હ પણ એ આ ડાબરી મુઠો ત્યાં ખેતરમાં દેખાતો નહીં. ઓમ તો કશે જવા દે. ડાબરી મુઠા તો કશું હોય નહીં ને ખેતરમાં કોણ આવતો હે ચાલુ હરાજમાં?
એ આકા મુઢા,
ઓહ તારી, ઓમ ચોઈ ને હેરી લે તું.
તું આમ ગામમાં જઈને આવ્યો.
લે આઈ આઈ, આજ મેં તો બહુ બોલી જો, ખોટું જ નહીં લાગ્યું તને?
ના, આપણને ખોટું ના લાગે.
લે આ તું યાર કોક કર આમ, આપણે આજ એવું લાગુ જોઈએ ને કે ચાલુ હરાજમાં બહુ મજા આવે.
ચાલુ વરાજમાં.
હવે યાર આજ તો કોકના ડાબરી મુઠા આ ચોક જઈએ હે ને.
હા, ચાલો તન મેરા.
એ હું તારા એમ કોઈ નેનું નહીં, તાર જેવડો જ છું.
આપણે બે લક્ષણી ખાયું.
આ ઓછું બહુ બોલવા માંડ્યું.
શાકદરમાં નહીં બે હાલું.
કાકા, પૈસા દો.
ચમ?
500 રૂપિયા પણ મેળામાં ફરવા જવું હે.
એ કશું હ નહીં ચોય મેરામ જવાનું. આ ચાલુ હરાજમાં તો હે બધું.
એ તો હે લાવ 500. લે ચો ચાલુ હવે, આ તો આટલા આટલા પર મારે મેળામાં જવું, પૈસા આલો.
ના ભાઈ, પૈસા તો નહીં આપું.
કહો આવું કરો, આજ બાર જઈને આયા.
ના આપું યાર પૈસા તો આમાં જોડે તો તને આપું.
લે યાર હું લે યાર, મારે આખા ભાઈબંધો.
ચોય પૈસા આલું તો.
અરે જલ્દી અમે જઈએ હે.
ઓહ તારી, આ બધા જોઈ આવી છે લે.
લે લે, ઉભો રે, મારા કાકા પૈસા લેવાના હતા.
ઓ, આ તો આખી ગેંગ આવી લે.
મેરામ જો લે તમે બધા.
હા, મેરા.
પૈસા આલે તમારા કાકા તમે?
હા.
ઓહ તારી, એ ચીરા કામ પૈસા આપ નહીં, હું તને આલ દે.
હા, પણ આ દેના, ફાઇનલ આ દેના.
એ મારા છોકરા છે તો મારા મેં ઉછીના કરીને આલે એમ તું મોગા.
એટલે ડાબરી મુઠા બંધ થાય ને ચેલા આલે તઈને?
500 રૂપિયા લે.
ઓહ તારી, 500 રૂપિયા અમે થોડા 200 રૂપિયા આલ દેજે.
ના, 300 300 રૂપિયા મારો.
હા, તો પછી તમારે મને આ દેના, તમારે મને આ દેના.
હારું, 300 રૂપિયા આલ દે.
હા, તો પછી તમારે મને આ દેના. તમે નહીં આલો તો પછી હું વ્યાજ ચડાય.
હારું. ઓહ તારી, તો છોકરું જો બહુ મોટું થઈ ગયું તે વ્યાજ ચડાવે.
હા, મારા છોકરાને આલ દે આલે. તાજ ભરી ભરી ઊંચો કરે
લે
ના ના ના,
છે.
મોને,
50 રૂપિયા વ્યાજ ચડે.
ઓહ તારી, એક થાપ લે જા.
લે મોને, તું આપી દઈશું, મારા કાકો આપી દે ને બોપરો.
હા, લે.
મુઠા ઉપર હું આવ. લે અહીંયા તું અહીંયા લે ઓછે, હું તને ઓછીને પૈસા આલું હે ને, તું હે ને 300 300 રૂપિયા કા 200 રૂપિયા લે, એમાં લઈ લે ને, નકર હમું
તે હાથ તો જાય.
લે યાર, તમે બુદ્ધિ હે પણ નહીં, મારે બધું ફરવાનું નહીં, પૈસા પૈસા લાવો હજુ.
તો નહીં આલ. અબે તેરે નામ કા કુત્તા વાલું, અમે નેના હતા ને તાર ખાલી 20 રૂપિયા થઈ જતા હતા.
તો તમારો મેળો હતો પહેલા જમાના, આઈ જા પાહા.
લ્યા આને તું મારું કંતર ના કરી દીધું. તું અહીંયા તને 200 રૂપિયા આલે ને એમાં લઈ લેજે ને, કઈ ડાબરી મોઢો ઓછો નહીં, એના છોકરા જોડે હમુદું નહીં આલે તને.
તો 100 રૂપિયા આપો મને.
હાર, 100 રૂપિયા દઈ જા.
હા,
કોઈ વધનું કશું કરતો નહીં, અંગાત આવતો રહેજે એમને અંગાત.
સારું.
એ અહીંયા હું તને એનો ઓર્ડર પે કરી દઈશ.
લે ઓર્ડર પે નહીં યાર, ગૂગલ પે કહેવાય ના.
ઓહ તારી, ગૂગલ પે ઓર્ડર પે એક જ થયું ને.
યા તમને હું બુદ્ધિ પોક.
હા, જા, એ તો હું કરી દઈ, જા.
હા, ડોહા થયા ને પાછા.
લે ડોહું ના કઈ, આજ તો પાહું મેં પેન્ટ ને શર્ટ પહેર્યું હો.
હા. હલો વેલા.
લે, આ તો બધા હેડે લે.
એટલે ડાબરી મુઢા, આપણે આવડા હતા તને ચેવા ફરતા હતા.
તાન આપણે તો
આ તો ગેંગ લઈને ફરે, આપણે બે એકલા.
આપણે તો તાર એકલા લશ્કરી ખાવા લેખી જતા લઈ.
લા, હું તારી આપણા વખત ચી લક્ષણી હતી.
તું પકા હસી. આપણા વખત નથી, પણ આપણા આ રસકા જાતે નતા બનાવતા લેબડા ઉપર બંધી.
વાહ, આ તો 100 રૂપિયા 200 રૂપિયા લે આપણે તો.
એ આર્યન ચા નહીં, કિસકી પીવા.
બુથલ એવું ના કહેવાય, કોઈ પછી આપણી તો 6 મહિના થયો નહીં સોરી.
એટલે હું સાચી વાત નહીં.
હે ને, આપણે ચા પીવા, નકર હમણાં ગામમાં આપણી વાતો થાય.
એટલે પણ ભલે ફોન આવે છે એકનો.
અલ્યા, ફોનમાં ઠેકાણા નહીં, કઈનામાં ઠેકાણા નહીં, કોનો ફોન આવતો હે?
ઓહો, હલો.
હેલો આડુ, હું બોના લઈને આવું છું.
હા. હા, તે આવો. ઓ, માં આઠું ફોન હતો, માં આઠું છોકરા લઈને આવે.
એ કાકા, હું પૈસા વાપરી ગયા હવે.
બોલ. ઓ તારી, અને તારા અંગાત પેલું ગોડું હતું ને?
યા કાકા, એ ચકરી આવે ને તો મારું મગજનું દહીં કરી નાખશે.
લે તો ચકરી મુયા, આ એ દાઠા રંગા જેવો. તારા હાથનો ફોન હતો તો એ તો જ્યો નહીં ને અંગાત.
વાહ, એ પાછો આવી ગયો જઈને.
ઓ તારી,
પણ એને હું લ્યા કીધું, એ તમે હાથું આવતા જ ભલે આવતા, પણ એ ચકરીને હું લ્યા બોલાયો તમે?
લે ચો હેડ્યા?
પણ માં આઠું બે આવે.
ઓ તારી, આગેવાન થઈ આવી ગયા નહીં?
એ થઈને વાત ના હોવી ગઈ હોય.
ઓહો, વાત સાચી.
ચો હેડ્યા?
લે આવાના ઘેર ચા પીવા જઈએ.
ચા પીવા જાઓ કે ભાઈ અડ્ડા જાઓ?
ઓહ તારી, આગેવાન એવું ના બોલશે, 6 મહિનાથી સોરી.
તાર.
હા, આ તો કશું કહેવાય નહીં. તમારું શું ભરોસો? તમે તો મોસમ સારો હોય તે કે લે હેડો, આજ તો માલ લઈએ.
મારી છોકરાની ચોગન ભાઈ, 6 મહિનાથી સોરી. હવે તમે જો એવું ના વિચાર્યો અને જાહે ને તું હવે.
હારું હેડો તાન.
એ ચકરી આવે તો મારું મગજનું દહીં કરી નાખશે, એટલે એને કેવું કરી ના આવે.
લે ડાબરી મુઢા, આ તો આગેવાન આવી ગયા, એ તો સારું કર્યું આપણે 6 મહિને સોરી. અને તાર ચકરી આવે પેલો તો મારે તો ઘેર જવું પડશે.
વાહ, ના, હવે આ ભીડ છે.
ઓહ તારી, ભાઈ એ મને હેરાન કરે, મને ગમતું નહીં.
હા, તમે આવો જ માં ઘેર. નહીં હેરાન કરા.
મારો હા ચકરી જેવો હ, ડાબરી મુઢા હે ના હોતા.
ઓ તારી,
લે ડાબરી મુઢા તે દીધું.
કેવો મહલા,
ના લે.
ઓ તારી,
આ વાજી છોકરો કેવું હા.
કેવો હાલ છે?
ઓ તારી, આ ગોડો ગોડો આવતો ને આવતો મને તો થાક.
દારૂની બાસના ના બહુ ગંધા બે બે દારૂડિયા મારા હારાઓ.
અલે, 6 મહિના બંધ કર્યો, અમે નથી પીતા.
હા, દાદા બોલ.
એ ડાબરી મુઢા યાર, તું તો કે હમણાં હશે ને, આ તો આવતા ને આવતા જબ્બર મેલું બૈરામ.
મારા હારું આવો ભગવાન.
તું ભલે વાગી લે, જબરી વાગી. અને તાર કાકા છોડ્યા.
મારા કાકા આવો રસ્તા ઉપર.
હા, તે માં ઘેર આયા ને તું જો જાય હવે.
હું તમારા ઘરે જ આવું.
હવે ન.
ઓહ તારી, આ ગોડો તો આવતા ને આવતા બૈરામ મેલી. મારે તો અહીં ઘેર જવાનું કાઠું થઈ ગયું, તો એ જવું પડશે ભાઈ. એ ડાબરી મુઢા ખોટું લાગશે. હારો ગોડો આવ્યો હો એકલો. એ ડાબરી મુઢા માં મીકીને જતો રહ્યો.
એટલે ના લે, આ મહેમાન આયા ને.
આ ગોડો આ એટલે મીકીને જતો રહ્યો આનું.
એટલે ના લે, મહેમાન આયા એટલે ઘેર ચાવા બોલાવ્યો.
એ કોને તારા બાપ.
હું એના મોટો થઉં.
એ મોલા, હું રમવા જાઉં.
આજા.
એટલે ડાબડી મોટા, આ તો ખબર જ નહીં પડતી. એના મોટો થઉં તોય તમે એવું કહો.
અને તું નામ નામ હરખું લે.
ઓહ તારી, હવે તારામાં હું હતે હું તારું નામ લઉં.
ઓકા મુઠા.
એ મોલા, એ હું રહેવા યાર.
ભાઈ ના.
ચકરી દેહા ચમ પણ
હું એ રહેવાની યાર, તમને ખબર નહીં.
લેવા પણ દેહા ચમ વાગી આવો ગાડો મળે. શી ખબર કો ડર થઈ ચેવો વાગે મારી મારી છોકર આ તો કહું
આ
ચેવો દેખાજો.
જબ્બર.
માં ગોડા.
અરે દેખી દે લે.
તું ગોડો હોય તારા ઘરનો અહીંયા જ આપણ જાય ના તું નકાય તો અરે મારવા
હા હા.
એ મારા કાકા આવે તો
ના
અલે ઓછા તો લે ચમ બાપા, ગોડા રાજે ગોડા.
ભવા દે. ઓલે તાર ઘરનો ગોડો.
ઓ બાપા,
લે હવે કાકા
લે ડાબરી મુઠા સમજાય હું આના થાપ મેલે.
મારે તેને તઈ મને મારો.
એ મારે ને લે.
ઓય
અરે મારે યાર કાકા.
અરે અરે અરે.
બરે બંધ થા લે ગોડા, બંધ થા.
કાકા, મને તો જબ્બર મારી આ
શું થયું લે?
લે કાકા, અમે ત્યાં હેડે જતા
ઓકો ઢાટ થઈ ગયો હાથે માણસો ગન. તે મામા તને ગોરદા મિલ્યા. અમે સીધા હેડે ગયા.
હું તારી તાર બાપાએ લક્ષણ
હું મોડ્યું આ બધાય બંધ થો પેલા. શું થયું બોલો.
જો હું ગાગો ના હેડે વિરાટ અમે તને હેડે જતા ત્યાં ચકરી આવી અમે તને ગરદા માર્યા.
હા. અને તઈ ગોદા મને તો એવું વાગ્યું ને કે આખો વાકો થઈ ગયો બોલ.
વાગે જો ખાલી લાલ બૂમ પર નાખે જો.
મને તો હજુ લાય કરે.
ઓ તારી ડાબરી મુઠા, આનામાં લક્ષણો કેવા આલ્યા?
ઓય, તું કોનું છોકરું હ?
તું કોને લે યાર, એનું ઊભો થઈ ગયો.
આ કોનું છોકરું હ?
લે આગેવાન પેલો આના અરે પેલા
હા, એને એવું ના કહેવાય, આગેવાન એ.
એ ભાઈ, તમારા છોકરાને હાથવીને રાખો.
એટલે ડાબરી મુઠા, તારા હાથમાં ચેવા લક્ષણો આલ્યા આલ્યા?
પેટી વિખે નાખે તારા હમણાં.
આખા ગોમના આગેવાનને પથારી ફેવર હેર્યો.
ના ના તે
હા, ઊભા રહો, ઊભા રહો, બોલાવ્યું તું.
હાલો ઓછો આયો વેકેશન કરવા આવ્યો હો કાકે જિંદગીની પથારી ફેરવા આવ્યો હો
બોલાવો જીનું પપ્પુ હોય કાંઈ ડોહો હોય.
હલો
ઓછો.
એના કાકાને બોલાવો.
હલો.
હલો આધુ આઈકન આ ગોમમાં આઈકન
હા હા, આવું.
લે કાકો તે ફોન કર્યો.
આવો છે.
આ થોડું તાણ આ તો કોઈ બધા તારા વેતર હોય કે
આ તો ઓછો
હું
તારા મોસમાં ઉભો રે.
હાર.
આડુ લે પણ તમે જોઈ મેં કાકાને માર્યો તું પણ હું તો હોશો ભમાય.
હું શું આટું? આયરો બધો લે તમારો ચકરી છું મારે મને તો ગરદો.
તને મારા મારે ચકરી એટલે જ નહીં લાગતું તને.
સમજાઈ દેજો, સમજાઈ દેજો.
પણ આ દેખો, હું આટલે જતો તો હું કહું એક ગદોમાં બેને કીધું તને મેં.
મન તો એવો ગરદો મારો
કાકા હજુ લાય કરે યાર.
દેખો દેખો,
બંધ થો, બંધ થો, બંધ થો,
બહેરવાની તો પણ હું તો
હું કહું કાકા, હવે હું
બંધ થો. હા,
ભમાય તમને પણ ના એ બંકો કોઈ કરતો સુધી
રહેવા આયા. હું એ રહેવા આવ્યો. દેખો, હું રહેવા આવ્યો ત્યાં આમને ખાલી આમ અડાય, આમ કરીને આમ કરીને આમ કરીને તે મૂકો આમ કરીને આમ કહું હું રહેવા આવ્યો, હું રહેવા આવ્યો.
અરે આપણે તું હે ઘેર આમાં બહુ રિક્ષ ના લે ને કે આપણી પથારી પર જાય. હેંજી આપણે બે ઘેર
આ મને કે આ તને તઈ મન મારવા માંડે કાકા.
આવો ચકરીમાં મારું પડે કોઈ તો મારવા
હા, તે એના તને મારતા હતા એના.
એ શું થયું? તમે પહાડ તમે તો એડે ઘેર
આ ઘેરે છે ને ચકરી મકસ
આ ચકરીના લક્ષણો ચેવા હા?
અહીંયા તો આપણે સમાધાન કરીએ ઈ.
હું તો મારે એટલે ગોડે પણ મકસ નહીં આઈ તાત માં કાકા મિલે
ભાઈ, એ ચકરીને હવે સમાધાન કરવું પડે.
મારવાના નહીં.
એના ડોહા આયા હ. ના ના તે એ ચકરી હવે માપમાં રહેજે.
કે લે.
ચકરી કર કે
તને તને ના ના તે
એ હામુ ના બોલે લે.
ચકરી કર કે.
હા.
એ ખબર નહીં પડતી, બધા મોટા આમ બોલે, ઓછું બોલવાનું.
હા હા, મારશો નહીં, વાંધો નહીં.
હારું કાકા, હવે નહીં બોલવાના.
હા, વાંધો નહીં. હવે હે ને આ ગામમાં બરોબર અને જગા ભા અને આર્યન ભા અને હે ને હવે આ બધાને છોકરાને રખડવાનું બંધ, નકર 5,000 દંડ થશે, બરોબર?
ના યાર, એવું ના રાખો.
અમારે ભાઈ અમારે શું કરવાનું?
ઓય, તું બહુ મોટો નહીં થઈ ગયો.
અમારે શું કરવાનું?
વાત કરો, આ સમાધાન કર્યું બરોબર, પછી તમે ખોટું આવું.
એટલે ડાબરી મુઠા, એટલે તારા હાથમાં ગોડા તો યાર આપણે પથારી ફેરવી નાખી આપણા છોકરોની.
એ નહીં પણ
સાચી વાત, ઘરમાં ઘરમાં તો શું રે એ બચારા રોહે.
તાર તું એ તો કહો, તું હવે તારા આઢું આવે ને તો તારા હે ને એવું જ કહી દે કે હું ઘરે નહીં, નકર આ તો આપણા ગોમની પથારી ફેવર હે. લે આગેવાનને કોક કહેવું પડશે. લે આગેવાન, અહીંયા આવ.
હા, બોલો.
લે આ પેલા ગોડા દખી યાર, આપણા ઘરના છોકરાને તો એવું ના કરાય.
એ જરા તું શું એડો લે લે શાંતિ રાખ ને.
હા, તે પણ હવે એવું કરવું હોય તો એ પેલા અમના હાથુના છોકરાને બેન કરી દે.
હા તે આના આ ડાબરી મુઠા તા કેવું પડે.
એને હવે ગામમાં બહાર એર્યો ના આવો જોઈએ કોઈ દાડો.
હા, તે હવે સમજે લે.
હા, કહીએ તાર આઢું કે આવો ના લઈને આવો.
હવે નહીં થાય આવું.
તો જ એનું હાથું.
હવે ગામમાં આને લાવ એટલે કોઈ થવું ના જોઈએ, એટલે આમાં કોઈને થવું ના જોઈએ.
આમાં કાકા લાવતા નહીં ઘર જઈને જબ્બર વાગો હો.
ફિર મેં કીધે જાવ.
ના ના, તે
વાત સાચી છે, વાગડ છે પણ હું તો વસોડે ભલે
અભી હાલત જઈને મેં કેવું. ના
હા, હારું હારું, બધું પતી
ચોકડી રહ્યો તને કહું.
અભી હાલ જઈને
ગયું, હારું હેડો,
એ તારા બહુ
મેં કેવું.
હારું હેડો,
બોલવાનું નહીં આવતું, તું ઘેર જહે.
લે પણ તમે ચાકો નહીં યાર.
હોસ્ટેલમાં મેં લેવાય ને હોસ્ટેલમાં ને ઘેર.
હારું હારું હેડો, બધું નહીં બકશો નહીં.
જો આજુ આના ગામમાં લાવો ને તો આને લઈને લઈ આવે છું કે બધાને હમું નહીં થવાનું, નકર એટલે આગેવાને ને એ બોલશે.
હમું નહીં થતું.
ગોડા અંગત તું રખતો નહીં, જોઈને જેવું કર્યું.
આ બાપા રે, એ ચાકરી તો ચાકરી તો હે.
ઓહ તારી થાપ મેલે ઉસ્યું આવી ગયું આ તો
મને એના વગર ગમતું નહીં.
હાથે ના તું માં કર, તું માં કર ના યાર.
ખબર જ નહીં પડતી.
હા ના કોઈ નહીં નકર મારે જા તું.
જવા દે. બાપા જબ્બર ગડો મેલે, મારો ગોડો પણ જબ્બર મારો.
માં ચાચરી હો કાકા.
બહુ વાગી જ નહીં, ઓછું નહીં હારું હો.
ના ના, બહુ ના.
હવે જોયું તે કેવું કર્યું અત્યારે?
એ મુ રોબ એ એવું કરો.
તાર દખા ને ગોમે બહાર કાઢી દે, દખા તારા આવે એમ ભેગું નહીં રખા મારે હવે.
પણ પેલા આગેવાને ચમ આવું કર્યું? અમારે રખડવાનું એટલે એ કોઈ કરજો હો, મારે ફાવશે નહીં, નકર ગામ વગર રખડવું પડે મારે તો.
એ તો કરશું, એ તો હે નો તાર.
આમ દારૂડિયામાં કાકા કે દે.
ઓ તારી, તું માર જેવડો નહીં.
શું થયું?
કાકા, પેલા મને દારૂડિયા માર્યો.
ચા માર્યો?
હવે હું કાકા આમ કરીને આમ કરતું તે કે એને મને બે થપ્પા મેલી.
એવું ના એમ બાફા તું મારા મારા હાલત કોણ મારે?
હેડો.
ઓય ઊભો રે લે, ચો જા.
ઓ તારી, આ ગોડો આયો.
ચમ માર્યો ને આના બુડા ચમ માર્યો?
યાર પણ ઉભા રહો, હમણાં સમય
એટલે આ બે તેરે નામ કા કુત્તા પાલો ડાબરી મુઠા, આ તારો ગોડો હરખો નહીં રહેતો.
તું મારવા નહીં.
શી ખબર પણ અહીંયા મન ગરદે ચમ માર્યા
એટલે મેમો, આ તમે તમારા છોકરા હાચો યાર કોક.
સાચો છે.
શી ખબર. પછી વસોયા હું તો નહીં તો જેવા તેવા તમને
આ અમે એનાય મોટો થયો તાર મને મોન નહીં હાલતો.
મારા કરતા તો સારું થતું એવી હે.
કહું આવ.
એટલે ડાબરી મુઠા યાર, એટલે ડાબરી મુઠા હાલ તો યાર આગેવાને બધું છૂટું કર્યું હોય, હમણાં બાહુ એવું થાય ને તો આપણે ગમની બહાર કાઢી દે. એટલે તું કોક કરે ને એમને મોકલ. હેંજી લે તું આપણે હેંજી.
એ બધો હમું નહીં થવાનું, હવે મારતું નહીં.
આ તો ડાબરી, આરે તો ડાબરી મુઠા ઘરે નહીં જાણ તો ચેવો હોય આર્યો ગોડો,
હવે મારતું નહીં, સમજે.
વાત સાચી હો,
ઓછો નહીં યારો, ડાબરી મુઠો એવું હોય.
પણ ગરદે કેવા
હોવ, આ તો મારું ઓછું હવે મહેમાન.
નામ ના લે, નામ લેતો લેતો જાય.
બોલાવો.
ઓ તારી, આને ઓછન ચોય એમ ભરાઈ ગયું.
અમે બેરા નહીં.
લે ડાબરી મુઢા બંધ થઈ જા ભાઈ, ખાલ ખોટી અમે ભેરુમાં.
આ હવે હેટકી જાવ, હેટકી જાવ, નકર થાપ મેલે.
ઓ તારી, ડાબરી મૂઢો ઓછો નહીં એમ તું આપડો ના. આજ પછી હવે તારું નામનું આવું આવું ના જો, નકર તારું આઈ બન્યું.
પણ મેં શું કર્યું? એને વચ્ચે વચ્ચે આપણે બે ઘેર જતા જ નહીં.
ઓ હે, એમથી તું ઘેર ના કહું, વધુ ના બોલે ના કાઠું પર છે, તને ઘરે જવાનું.